જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી મહાપ્રભુજીનું શરણ એટલે કે શ્રીવલ્લભ તજ અપનો ઠાકુર કહો કોન પે જઈએ હો તેના વિશે સત્સંગ કરીએ. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. પ્રાચીન કાળમાં આસુર સૃષ્ટિનો વ્યાપ વધી રહ્યો હતો. દેવીતા વણસી રહી હતી. અસુરો યજ્ઞ યાગાદિ કરીને સ્વર્ગમાં જવા લાગ્યા હતા. ત્યારે દેવોને ખૂબ કષ્ટ થવા લાગ્યું. માટે સર્વ દેવોએ આ પરિસ્થિતિનું પ્રભુ આગળ નિવેદન કર્યું અને ત્યારે પ્રભુએ દેવોનું આ દુઃખ સમજી શિવજીને ભૂતલ ઉપર પ્રગટ થઈ માયાવાદી ભ્રામક મોહક શાસ્ત્રો રચી અને અસુરોને સન્માર્ગથી ચ્યુત કરવાની આજ્ઞા કરી કે ભાઈ આ માર્ગ ભટકી જવા જોઈએ અસુરો. પદ્મપુરાણમાં કથા છે, ત્વમ ચ રુદ્ર મહાબાહો મોહ શાસ્ત્રાણી કારૂપ્ય. આ રીતે દેવનું દુઃખ દૂર થયું, દેવોનું બધાનું. બરાબર આ જ સ્થિતિ કલયુગમાં દેવજીવોની થઈ હતી. આ માટે પ્રભુએ પોતાના મુખારવિંદના અલૌકિક અગ્નિ સ્વરૂપ વૈશ્વાનરને પૃથ્વી પર પ્રગટ કર્યા. એ શ્રી વલ્લભાધીશ પ્રભુ. શ્રી વલ્લભે દેવી જીવોનો ઉદ્ધાર કરી તેમને લીલાની પ્રાપ્તિ કરાવી. આપ શ્રી વલ્લભાચાર્યજી ભૂતલ ઉપર પધાર્યા ત્યારે દેશની સ્થિતિ ખૂબ જ શોચનીય હતી. આ સમયનો ચિતાર આપે પોતાના કૃષ્ણાશ્રય ગ્રંથમાં આપ્યો છે. પ્રભુ પ્રાપ્તિના સર્વ માર્ગો નષ્ટ થયા છે. ખલધર્મ સર્વત્ર ફેલાયેલો છે. લોક પાખંડ પ્રચુર બન્યા છે. મલેચ્છોએ આક્રમણ કર્યું છે. સત્પુરુષોને અતિ પીડા થાય છે અને ગંગાદી તીર્થો બધા ભ્રષ્ટ કરાયા છે, ભ્રષ્ટ થયેલા છે. આધિ દૈવત્વ નષ્ટ થયું છે.
આ બધો ચિતાર આ કલિયુગમાં હતો. તે વખતનું તાદૃશ વર્ણન આપે કૃષ્ણાશ્રય ગ્રંથમાં કર્યું. આ પરિસ્થિતિમાંથી બચવા એકમાત્ર શ્રી કૃષ્ણનું શરણ જ હિતકારી એમ આપે બતાવ્યું. રાજા કૃષ્ણદેવની ધર્મસભામાં માયાવાદને પરાસ્ત કરી આપે શુદ્ધાદ્વૈત બ્રહ્મનો સ્થાપિત કરી અને તત્વજ્ઞાનના ક્ષેત્રમાં ક્રાંતિ લાવી દીધી હતી. મોટા મોટા પ્રકાંડ વિદ્વાન પંડિતોએ આપના વાદનો સ્વીકાર કર્યો અને કનકાભિષેક કરી આપનું અભિવાદન કર્યું. હવે આ પરિસ્થિતિ હતી, પણ મૂળ કથા વસ્તુ શ્રીમદ ભાગવતને ઉજાગર કરવાનું હતું. શ્રીમદ ભાગવત દસમ સ્કંદમાં જે બતાવ્યું કે કૃષ્ણ જ્યારે કંસના મલયુદ્ધ અખાડામાં પધાર્યા ત્યારે તેમના અનેક સ્વરૂપે દર્શન થયા પ્રભુના. કોઈને અદ્ભુત બાલક, ગોપીજનોને સ્વજન, મલ્લોને વજ્ર, સ્ત્રીઓને કામદેવ વગેરે રૂપે દર્શન થયા. તે જ રીતે શ્રી મહાપ્રભુજીના પણ જીવોને અનેક રૂપે દર્શન થયા છે. કોઈ અગ્નિ સ્વરૂપ, કોઈને આચાર્ય, કોઈને જીવોદ્ધારક, કોઈને આસુરોને પણ મહાપુરુષ આપનું દર્શન થાય છે. આપના અંતરંગ સેવકોને તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે જ પ્રતીત થયા છે, જેઓ દ્રઢ શરણાગતિથી રહે છે. શ્રીમદ ભાગવતમાં પણ કહેવાયું છે કે કલો કેશવ કીર્તનાથ, એટલે કે કલયુગમાં કૃષ્ણનું કીર્તન કથા સેવન ખરું ફલદાયક છે. પણ કલયુગના પ્રભાવથી વિદ્વાનોની બુદ્ધિ પણ ભ્રષ્ટ થયેલ છે અને વક્તા બની ધન એકઠું કરવામાં પ્રવૃત્ત થઈ ગયા બધાય. માટે કેવા વક્તાના મુખેથી કથા કીર્તન સાંભળવા તેનું માર્ગદર્શન મહાપ્રભુજીએ સવિસ્તાર જલભેદ ગ્રંથમાં વર્ણવવામાં આવ્યું છે આપ દ્વારા. આપે જીવોને જ્યાં પણ મુશ્કેલી પડી ત્યાં કૃપા કરુણા કરીને તેનું સમાધાન કર્યું છે. આપે અનેક ક્રાંતિકારી પગલાઓ ભરી તે સમયના જન સમાજમાંથી અજ્ઞાન અને અંધકાર દૂર કરી અને પ્રકાશ પાથરી દીધો હતો. શ્રીમદ વલ્લભાચાર્યજીએ એક અગત્યનું ક્રાંતિકારી પગલું ભર્યું કે આપે સંન્યાસ અંગે ખરી સમજણ આપી. આપે આજ્ઞા કરી કે કર્મ માર્ગીય સંન્યાસ કે જ્ઞાન માર્ગીય સંન્યાસ ન લેવો જોઈએ, કારણ કે આ કાલ એ માટે લાયક નથી.
કર્મ માર્ગમાં ચતુર્થ આશ્રમ સંન્યાસ લેવા જણાવ્યું છે, પણ ચતુર્થ આશ્રમમાં દેહ જર્જર કે રોગનો ભોગ બનેલો હોય છે અને વળી કથા શ્રવણ માટે કોઈ સંઘની આવશ્યકતા રહે છે, જે સંન્યાસ ધર્મની વિરુદ્ધ છે. આપે કર્મમાર્ગીય સંન્યાસ પાખંડ બની રહે છે. એ જ રીતે જ્ઞાન માર્ગીય સંન્યાસમાં પણ તે બહુ કઠિનતા સિદ્ધ થાય છે, સેંકડો જન્મ લેવા પડે છે, છતાં બહુ બહુ તો મોક્ષ મળે એનાથી. માટે એ સંન્યાસ પણ કલયુગમાં નર્યો દંભ જ બની રહે છે. ખરેખર જો લેવો હોય તો ભક્તિ માર્ગીય સંન્યાસ લેવો જોઈએ, જેથી જીવ કૃતાર્થ થાય. તે સહજ અને સરળ છે અને એ ફલરૂપે સ્વરૂપાનંદ આપે છે. આ મહાપ્રભુજીએ સિદ્ધ કરી બતાવ્યું. શ્રી ગુસાઈજી વલ્લભાષ્ટકમાં આજ્ઞા કરે છે કે શ્રુતિઓનું ખરું તાત્પર્ય માત્ર શ્રી મહાપ્રભુજી જ સમજી શક્યા છે. અત્યાર સુધીમાં કોઈ પણ એવા આચાર્ય નથી થયા કે જે શ્રુતિઓ છે તે શું કહેવા માગે છે, જે જીવનું ખરું હિત સૂચવે છે. શ્રી મહાપ્રભુજીના તાત્પર્યથી જે ભિન્ન મત દર્શાવે છે તે તો અજ્ઞાન કૂપમાં પડેલા દરિદ્ર જ છે. દયા, કરુણા, કૃપાના આપ જલનિધિ છે. દેવી જીવોના ઉદ્ધાર માટે જ આપે ખુલ્લા ચરણે ત્રણ ત્રણ વાર પૃથ્વી પરિક્રમા કરી દેવી જીવોને શરણે લીધા. સર્વોત્તમ સ્તોત્રમાં આપના નામ કૃપાનિધિ, મોહોદાર, ચરિત્રવાન, મહાકારુણિક છે, જે ખરેખર યોગ્ય છે. શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી ખરેખર દેવી જીવોના વલ્લભ એટલે કે વાલા છે. આપ મૂલતઃ વસ્તુતઃ કૃષ્ણ એવ પૂર્ણ પુરુષોત્તમ રૂપ જ છે, આપ ઈશ્વર જ છે, છતાં કેટલું દૈન્ય બતાવે છે એ તો આપ દ્વારા રચિત નિરોધ લક્ષણ ગ્રંથમાં જ વર્ણવ્યું છે, જે આપે આજ્ઞા કરી કે અહમ નિરોધો રોધેન, હું પ્રભુમાં નિરોધ થયો છું, તેથી જ હું નિરોધનું વર્ણન કરી રહ્યો છું. જે પ્રભુમાં નિરુદ્ધ થાય તે જ નિરોધનું વર્ણન કરી શકે. આટલી અપાર નમ્રતા, દંભ રહિતપણું બીજે ક્યાં હોય? જીવની અલૌકિક વ્યગ્રતા, ચિંતા, વ્યાધિ દૂર કરવા આપે નવરત્ન, વિવેક ધૈર્ય આશ્રય, અંતઃકરણ પ્રબોધ જેવા ગ્રંથો રચ્યા છે, જે કાળજીપૂર્વક સમજવાથી લૌકિક વૈદિક ચિંતા દૂર થાય છે અને ભગવદ આશ્રય દ્રઢ થાય છે.
જીવ ગમે તેટલો દુષ્ટ હોય, પાખંડી હોય, દુરાચારી હોય, વિષય લોલુપ હોય, વિષયોમાં ડૂબેલો હોય, પણ એકવાર શ્રી મહાપ્રભુજીને શરણે આવી જાય તો તેનો ઉદ્ધાર જરૂર થાય. કારણ કે આપ શ્રી મહાપ્રભુજીની કૃપા એની છત્રછાયામાં તેને લાગે કે અબન સુહાત વિષય રસ છિલ્લર વા સમુદ્ર કી આસ. હવે આ વિષય વાસનારૂપ ગંદા ખાડામાં ન રૂચે, તેને તો ભક્તિ સિંધુ સમુદ્રની આસ રહે છે. 84 252 વૈષ્ણવની વાર્તામાં કેટલાય પ્રસંગોમાં આ ભાવ જણાવાયો છે. શ્રી મહાપ્રભુજીનું શરણ સર્વ દુઃખહારી અને પ્રશાંતિપ્રદ છે. એક અગત્યની વાત એ છે કે આ જગતમાં સર્વ કોઈ પુષ્ટિ માર્ગીય હોઈ ન શકે. માત્ર એમે વેશ વૃણુતે ન લભ્ય, જેનું પ્રભુ વરણ કરે તે જ અલૌકિક ભજનાનંદ પ્રાપ્ત કરી શકે, બધાયને આ મળે નહીં. પ્રભુ આ વરણ સૃષ્ટિના આ પ્રારંભથી જ બીજ ભાવસ્થ જીવમાં હોય છે. શાસ્ત્ર તાત્પર્ય નિર્ણય કે સત્સંગ આદિથી જીવ પોતાનું મૂળ સ્વરૂપ પ્રાપ્ત કરે છે, ત્યારે જ તે રસેશ્વરની રસમયતા મેળવી શકે છે. આચાર્ય ચરણ સમજાવે છે કે જેમને પ્રભુએ છોડી દીધા છે તે ભવસાગરમાં મુક્ત છોડ્યા છે, તેઓ વિષયોના આનંદમાં લીન રહે છે. જ્યારે જે જીવને સ્વીકાર્યા છે તે અહર્નિશ મોહમાં રહે છે, એટલે કે નિરોધ લક્ષણ. સદા લોભ ઈર્ષા છોડી અને ભગવદ્ ગુણગાન એને કરવા જોઈએ અને એમાં જ રત હોય એ જીવ, જેથી પુષ્ટિ માર્ગીય ફલ પ્રાપ્ત થાય એમ નિરોધ લક્ષણમાં બતાવ્યું છે. શ્રી વલ્લભાચાર્યજીના માર્ગમાં પ્રભુ સેવાનું અત્યંત મહાત્મય છે. કહીએ છીએ કે પુષ્ટિ માર્ગ એટલે સેવા માર્ગ. બ્રહ્મ સંબંધી જ આજ સેવા કરવાનો અધિકાર પ્રાપ્ત થાય અને બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થતાં જીવે સર્વ સમર્પણ કરી સેવામાં પ્રવૃત્ત થવું જોઈએ. બ્રહ્મ સંબંધ અંગે શ્રી મહાપ્રભુજી એક સુંદર ઉદાહરણ આપે છે કે કોઈ કન્યાના લગ્ન થયા હોય છતાં સાસરે ન જાય તો તેના પતિને દુઃખ થાય, લગ્ન જીવન શરૂ જ ન થઈ શકે. એ જ રીતે બ્રહ્મ સંબંધ લઈ જીવ ભગવત સેવા ન કરે તો પ્રભુ અપ્રસન્ન થાય. માટે બ્રહ્મ સંબંધ થયેલા જીવે ભગવત સેવા જરૂરથી બલકે સ્વકર્તવ્ય સમજીને કરવી જોઈએ. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધીપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન Chatuh_shloki માં બતાવે છે. શ્રી મહાપ્રભુજીએ આસુરાવ્યામો લીલા કરતી વખતે આપેલો ઉપદેશ જ શિક્ષા શ્લોકી રૂપે ઓળખાય છે. તે ઘણું ગૂઢ તત્વ બતાવે છે કે આ કલયુગમાં જ્યારે સામાન્ય માનવીઓ પણ હિંસા, સ્વાર્થ, ધૃણા આદિથી બચવા ચાહે છે, તો પુષ્ટિજીવ તો અત્યંત કોમળ હૃદયવાળા હોય છે. માટે જ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યું કે જો તમે ક્ષણભર માટે બહિર્મુખ રહેશો, પ્રભુથી વિમુખ રહેશો, તો કાલ તમારું ભક્ષણ કરી જશે. એક જગ્યાએ શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે ક્ષણ માટે પણ જો પ્રભુથી બહિર્મુખ, ભગવત સ્મરણહીન રહેશો ને, તો આસુરાવેશ આવી જશે. આમ સદા વૈષ્ણવ એકત્ર થઈ, સંગઠિત થઈ પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ માર્ગને દીપાવવા માટે પ્રેમના પ્રકાશથી જીવ પ્રભુ ચરણે સમર્પિત કરી પરમાનંદ, ભજનાનંદ અને સ્વરૂપાનંદની પ્રાપ્તિ કરવા માટે તત્પર રહેવું જોઈએ. અને તત્પર રહેવા માટે એક જ વસ્તુ કે શ્રીવલ્લભ તજ અપનો ઠાકુર કહો કોન પે જઈએ હો. મહાપ્રભુજીનો આશ્રય દ્રઢ, એનું શરણ દ્રઢ, તો જ આ વસ્તુ શક્ય બને. શ્રી વલ્લભાધીશ કી જય.